Hello friends, welcome to my channel V R Education. જીવન એ એક કુદરતી તપોવન છે, જ્યાં પ્રભુની શોધ માટે મનની શાંતિ અને ધાર્મિકતા ખૂબ જરૂરી છે. આ જીવન યાત્રામાં હંમેશા સત્યનો માર્ગ પસંદ કરો અને કરુણાની દિશામાં ચાલો, કારણ કે આ જ પ્રભુનો સાચો માર્ગ છે. પરમાત્માની કૃપા ત્યારે મળે છે જ્યારે આપણે મનની પવિત્રતા અને નિષ્કપટતાથી જીવીએ છીએ. આ જીવન એક યાત્રા છે જ્યાં અમે ઈશ્વરનો અનુભવ કરી શકીએ છીએ, જો અમારી આંખો પ્રેમ અને કરુણા સાથે ખુલ્લી હોય. જીવનનું સાચું મહત્વ એ છે કે આપણે કેવી રીતે જીવીએ છીએ, ન કે કેટલો સમય જીવીએ છીએ. સત્ય અને ધર્મના માર્ગે ચાલતા રહો અને તમારા કાર્યોમાં શાંત અને નિષ્કલંક રહો. જ્યારે તમે સાચા અને સારા માર્ગ પર ચાલશો ત્યારે તમારા જીવનમાં આનંદ અને શાંતિ આવશે. સર્વજીવને પ્રેમ કરો અને સહાનુભૂતિ દર્શાવો, કારણ કે ભગવાન બધામાં વાસ કરે છે. સુખ દુઃખ જીવનમાં બે પાટા છે, બેમાંથી પસાર થવું એ જ જીવનનું ધ્યેય છે. આત્મવિશ્વાસ એ નથી કે તમને બધા જ સવાલના જવાબ આવડતા હોય, પણ આત્મવિશ્વાસ એ છે કે તમે દરેક સવાલનો સામનો કરવા તૈયાર છો. ન્યાયની અદાલતથી પણ મોટી એક અદાલત છે અને તે છે અંતરાત્માની અદાલત. ગુસ્સો, પસ્તાવો, ચિંતા અને ફરિયાદ કરવામાં સમય ખરાબ કરવો જોઈએ નહીં. ખરાબ સમયમાં ધૈર્ય રાખો અને સદા પોઝિટિવ રહો. માળાના વખાણ તો બધા કરે છે, કેમ કે તેમાં મોતી દેખાય છે. વખાણ તો ખરેખર એ દોરાના કરવા જોઈએ જેણે બધાને જોડીને રાખ્યા છે.